અંકલેશ્વર શહેરમાં રસ્તા પહોળા કર્યા તો અડધા રોડ ઉપર વાહનોનો અડીંગો જમાવ્યો છે. 18 મીટરથી લઈ 21 મીટર પહોળાઈ રોડની કરવા છતાં હળવદ ટ્રાફિક જામની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ત્રણ રસ્તા શાક માર્કેટ પાસે તો રોડ લારી ગલ્લા અને વાહન પાર્કિંગને લઈ સિંગલ પટ્ટી રોડ બન્યો છે. ત્રણ રસ્તાથી લઈ ભરૂચી નાકા સુધી હજુ પણ વાહનોનું રોડ પર પાર્કિંગ તેમજ દબાણ યથાવત જોવા મળી રહ્યું છે. અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ગ અને મકાન વિભાગ પાસેથી શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને પોતાના હસ્તગત કર્યા બાદ 6 મહિના બાદ અંતે રોડની કામગીરી શરૂ કરી છે. જેમાં પાલિકાએ ઓએનજીસીથી ત્રણ રસ્તા સર્કલ સુધી 771 મીટરનો માર્ગ બંને તરફ મળીને 18 મીટર પહોળો, ત્રણ રસ્તા સર્કલથી જીનવાલા સર્કલ સુધીના 373 મીટરનો 15 મીટર પહોળો, જીનવાલા સ્કૂલથી ચૌટા નાકા સુધી 399 મીટરનો 15 મીટર પહોળો, ચૌટા નાકાથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીના 15 પહોળો તેમજ મ્યુનિસિપલ હોસ્પિટલથી ભરૂચી નાકા સુધીના 21 મીટર પહોળો રોડ બનાવ્યો છે. રોડ પહોળા થતાં ટ્રાફિક હળવો થશે તેવી આશા હતી, પણ આ આશા ઠગારી નીવડી છે. રોડ ઉપર હવે વાહન પાર્ક કરી અડધા માર્ગ ઉપર ઓડિંગો જમાવી રહ્યા છે, તો રોડ બાજુમાં પુનઃ દબાણ ઊભા કરાયા છે. ધૂળમાંથી નગરમાં નિજાત મળી છે, પણ હજુ પણ ટ્રાફિકની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. પાલિકા દ્વારા રોડનું કામ ચાલુ હોવાનું રટણ કરી રહી છે. આ વચ્ચે માર્ગ ઉપર અડચણરૂપ પાર્કિંગ તેમજ દબાણ રોડ બનતા સાથે જ ઓડિંગો જમાવી રહ્યા છે. તો ત્રણ રસ્તા માર્કેટ પાસે તો 18 મીટરનો રોડ માંડ 9 મીટરનો જોવા મળી રહ્યો છે, તો પુનઃ પુરાણ કરી દબાણ કરતા ધીરે ધીરે પોતાના પગ પસેરો કરી રહ્યા છે. પાલિકાના વહીવટી ઉણપ વચ્ચે વાહન ચાલકો ટ્રાફિકનો ભોગ બનવા સાથે રોડ બનાવ બાદ પણ યાતના વેઠવા મજબૂર બન્યા છે.